આપણા ઘરમાં નવું કેરેક્ટર આવ્યું છે. He is the Chamanlal. Chamanlal ખેડૂત. આજે નવું કેરેક્ટર આવ્યું છે અમારા ઘરે, ચમનલાલ ખેડૂત.
નીચે રૂમાલ ને એની ટી શર્ટ છે.
ચમનલાલની ટી.
હાય, જય ગુરુદેવ બધાને, કેમ છો? મજામાં? અત્યારે અમે જતા છે ખેતરે ખાવાનું લઈને. રુદ્ર અને એના પપ્પા તૈયાર થઈ ગયા છે અને હું પાણી લઈને જાઉં છું. હું કેરેક્ટર છે આમનું બંનેનું. આ તારું હું આ રમણલાલ છે ને આ ચમનલાલ છે.
રમણલાલ.
કામ કરવા જતા છે ખેતરે. પકડ મારકો, બેહી જા. આ કામ ચાલે છે અત્યારે, એટલે બધે ખેતરે જવું પડે. ચોમાસું આવી ગયું એટલે. આ રહી ચાવી. અત્યારે આવી ગયા છે જમવાનું. હવે કાઢીશું અને ખાઈશું. ઉપર જવાનું છે, મેં જાણું અહીંયા નીચે જ. સારું, ચાલો આપણે મૂકી લઈએ માથા પર.
ખાવાનું કે નહીં બોલ?
લે.
કોણ જોડે?
થોડીક.
મમ્મી જોડે. ચાલ જા, મમ્મી ત્યાં જતો રે.
લે તા ખાવા જા, આપે પણ ખાવા જા.
લે ચાલ ખાવા જા. પાછો પાછો લઈ લે તો બંધ કરી દઈશ.
ખાવાની પાછું માંગી લે હું. જલ્દી જલ્દી ખાજે.
રુદ્રનું કામ ચાલે છે મોબાઈલ જોવાનું અને ત્યાં બધું જોરશોરમાં કામ ચાલે છે ખેતરનું સફાઈનું. અહીંયા રુદ્રના દાદા કામ કરે છે, ત્યાં એના પપ્પા અને દાદી. આંબાના વર્ષે એક જ ડાળખીના આંબા આવ્યા છે. તઈ બેસવા આવ.
तो साफ रखो मन, वरना दूंगा तुम्हें धनाधन धन।
મને તો માખનો અવાજ આવ્યો, માખો નહોતી દેખાતી, પણ માખનો અવાજ એટલો આવ્યો તો.
મમ્મી ખાઓ કા?
કેવા ભાઈ હતા કે રુદો? હજુ તો એ ભાગતો નતો, છોડે જ નહીં, ભાગવાનું નામ નહીં લે.
બોલ તો.
એ જ તો કહું છું રુદો, ભાગવાનું નામ નતો લેતો એમ.
ઓહો, કેવી રીતે ખાઈએ કઈ સમજ પડતી નહીં રુદો.
મારે જાય. લાવ થોડું થોડું બધાને હાથમાં આપી દેતો એક બાજુથી.
અરે
ઉભો રહે.
લાવ થોડું થોડું એમ કાપીને.
દેખો કઈ નહીં આવતા વાટકી કાંઈ કાંઈ કઈ નો.
ભાઈ લઈને
હલો પાન નહીં આવજો, ખખરા પાન નહીં હોલો.
ખાખરાનું પાન લેવા જામ પાના હાલે.
બસ તો દાંતે તોડી દેજે પછી આમ.
ખાખરાનું પાન લેવા જામ છું ખાવા માટે. મધ હતું, જોયું નતું, અચાનક ઉડ્યું ને એવા ભાઈ ગયા ને.
અરે રમણલાલ,
બસ.
રમણલાલ ચમત્કાર, ચમનલાલની દાદી લે આ.
એ બધું ચેઠું કર્યું, દાદા નહીં આપતો તો.
દાદા નહીં લે, તું થોડું ખાઈ લે પછી મેં ખાઈ લઉં. તારી મમ્મી તો વેરવાની 100 એ 100%.
તો ખજલું લાગ્યું છે રુદો.
બસ
લે પપ્પા, તે વિડિયો વાળું.
તો તે હું કરું મેં વિડીયો વાળું. યા અહીંયા કૂદતો રૂદો, અહીંયા કૂદે અહીંયા.
બચાવું.
હા બચાવ.
બસ.
લાઈફને હાજીન.
મને કાપા દે લે.
નીરોઈ વાડી પાડી ન હલે વાડી દે દે પીડો.
રમણલાલ ને ચમનલાલ લે અહીંયા આવતા રે બેહવા.
ચમનલાલ જો આવે ને તારી બધી ચમનલાલ કાઢી નાખે. ચાલ
અરે ચમનલાલ ઉભો રે.
લે, ચાલ
અરે ચમનલાલ,
લે, ચાલ
અરે ચાલ
છોડ
ચાલ ઉપર આવતા રે, ચાલ.
લે, ચાલ.
ખોજલો લાગી હમાનતર ઉદા.
નહીં કરવાનું. આવે ને આવે ને આવે. કુહાડી, અરે કુહાડી લે.
હમણાં જ મત ખાધો છે એમ કરીને આવે. સફાઈ કરીને આ બધા પૂંજા સળગાવી દીધા છે. જો ખેતરમાં લગાવી દીધી છે આગ. સફાઈ કામ ચાલુ છે. અહીંયા પણ નીચે સળગાવવાનું છે. આ નીચે ત્યાં બધી સફાઈ કામ ચાલે છે ખેતરની, એટલે બધું આ સૂકું છે એને બધું સળગાવી દીધું છે એટલે સાફ થઈ જાય. ઉના ચોમાસામાં બધું કચરું ના રહે એના માટે સળગાવી દીધું છે. આ લાકડા મૂક્યા છે એને સાઈડ પર કાઢવાના છે અને લઈ જવાના છે. રુદ્ર લોકો એના દાદા અને દાદી બધા નીચે બેઠા છે.
ઓ જેસીબી વાળા ભાઈ, ઉતાવળ કરો ને, હું થોડું થોડું કામ કર્યા કરો છો. ઓ જેસીબી વાળા ભાઈ, બોલતા હો નહીં? ઓ ભાઈ. હા, અત્યારે ગઈ અમે ખેતરેથી ઘરે જતા છે. બપોરે બહુ તડકો લાગતો છે એટલે રુદ્રાને ઊંઘાડવાનો છે. ત્યાં રસ્તે નીકળી ગયા. ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવી ગયા છે ઘરે અને રુદ્રને ઊંઘાડી દીધો છે ને મારે ઘણું બધું ઘરનું કામ પતાવવાનું છે, તો આપણે વિડીયોનો એન્ડ કરીએ. તો મળીશું નવા બ્લોગમાં, તો ત્યાં સુધી બધાને બાય.